જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ ખીચું. તેના માટે આપણે અહીંયા ચોખાનો લોટ લઈ લીધેલો છે, જે તમને દરેક ઘરઘંટીએ આસાનીથી મળી રહેશે. સાથે જ આપણે પાણી લઈ લીધેલું છે. જો આ રીતે આપણે પાણી લઈ લીધેલું છે, રેગ્યુલર જે આરોનું પાણી હોય તે જ લઈ લીધેલું છે, ચોખ્ખું પાણી. તેની જ સાથે આપણે લીલા મરચાં જોશે. તેની જ સાથે આપણે અથાણાનો જે સાંભાર મસાલો કે તે છે, સાથે જ આપણે શીંગતેલ લીધેલું છે અને આ રીતે જીરું લીધેલું છે થોડુંક, અને સાથે જ આપણે મીઠું જોશે. તેની જ સાથે આપણે આ રીતે ખારો જોશે. તમારે આ હરેક કરિયાણાની દુકાનની ઉપર આસાનીથી મળી રહેશે. તમે એમ કહેશો કે ખીચું બનાવવું છે તો તેના માટે જે ખારો વપરાય તે આપો તો તે આપી દેશે તમને. તેની જ સાથે આપણે જે લીલા મરચાં જે આ રીતે છે તીખા, એને આપણે પહેલાં ખાંડી લઈશું. જો આ રીતે મેં એને ખાયણીમાં ખાંડી લીધેલા છે. તેની જ સાથે અહીંયા એક ચાયણી લઈ લીધી છે, જેનાથી આપણે ચોખાનો લોટ ચાળવાનો છે. તેની જ સાથે એક વાસણ આપણે અહીંયા ગરમ કરવા મૂકી દીધું છે. તેમાં આપણે ગમે તે તમારા ઘરમાં એક વાટકીનું માપ સેટ કરી લો. તેના માટે મેં અહીંયા સૌથી પહેલાં 2.5 વાટકી જેટલું પાણી લીધેલું છે, જો, અને તેને સૌથી પહેલાં ગરમ કરવા મૂકી દીધેલું છે ફૂલ ગેસ ઉપર, જેને આપણે કહેવાય આંધણ લાવવું. આંધણ આવે એ ટાઈપનું આપણે એમાં પાણી ગરમ કરવા મૂકવાનું છે. તેની જ સાથે આપણે લોટનું માપ લઈ લઈએ તો આપણે એ જ વાટકીથી એક આખી વાટકી દબાવીને નથી ભરી, ખુલ્લા જ હાથેથી ભરીને એક વાટકી અહીંયા આપણે ચોખાનો લોટ જે લીધો હતો એમાંથી એ લઈ લીધેલો છે, જેથી તમારું ખીચું એકદમ પરફેક્ટ બનશે, નહીં ઢીલું નહીં કાઠું એ ટાઈપનું બનશે. તમારે બસ એક વાટકી ચોખાનો લોટ અને 2.5 વાટકી પાણી ઉમેરવાનું છે. બસ તમારું મસ્ત ખીચું તૈયાર થશે. અને આ રીતે આપણે ચોખાના લોટને ચાળી લીધેલો છે. હંમેશા લોટને ચાળીને જ લેવો, જેથી જે કચરું અંદર હોય તે બધું દૂર થઈ જાય. જો આપણું પાણી જે ગરમ કરવા મૂક્યું હતું તે થઈ ગયું છે ફૂલ ગેસ ઉપર થોડુંક, તો એમાં આપણે જીરું એડ કરી દઈશું સૌથી પહેલાં, અને એને ઢાંકણ ઢાંકીને 10 મિનિટ સુધી ઉકાળશું સારી રીતે ફૂલ ગેસ ઉપર. હવે આપણી 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ તો જુઓ કેટલું સરસ ઉકળવા લાગ્યું છે આપણે પાણી. આમાં નાની નાની વસ્તુઓનું જ ધ્યાન રાખવાનું હોય છે. જો તમે એ રીતે ધ્યાન રાખશો તો તમારું ખીચું બહુ જ સરસ બનશે, એકદમ ટેસ્ટી. હવે આ સમયે આપણે જે લીલા મરચાંની પેસ્ટ બનાવીને રાખી હતી આમાં એડ કરી દેવાની છે. તીખું તમારા પ્રમાણે કરજો, જેવું તમને ઓછું વધતું પસંદ હોય એ રીતે કરી દેવાનું. હવે આપણે જુઓ કલર પણ આ જીરાનો બહુ જ સરસ આવ્યો છે આ પાણીમાં.
એને જો આ રીતે ફરીથી ઢાંકી દેવાનું છે આપણે 5 મિનિટ સુધી. આપણે ઢાંકીએ એ પહેલાં એમાં મીઠું એડ કરી દેવાનું છે. મીઠું પણ તમારા સ્વાદ પ્રમાણે એડ કરજો. હવે ઢાંકી દેવાનું છે. 1 મિનિટ પછી આપણે એને ખોલીને તેમાં જે રહેલું પાણી છે તે જ લઈને આપણે જે મરચાં ખાંડ્યા છે તેમાં આ રીતે ખાંડમાં પાણી એડ કરવું અને બધું જ હલાવીને લઈ લેવું, જેથી એમાં જે તીખાશ હશે તે પણ આમાં પાણીમાં એડ થઈ જશે. હવે આને પાછું ઢાંકી દેવાનું છે. હવે આને 1 મિનિટ પછી ખોલીને જોઈએ તો આપણું સરસ પાણી ઉકળવા લાગ્યું છે. હવે આ સમયે આપણે બહુ ખારો એડ કરવાનો નથી, ચપટીક જ ખારો એડ કરવાનો છે. ચપટી ભરીને જ લેવાનો છે, વધારે એડ ના થવો જોઈએ. જો આ રીતે આપણે ચપટી ખારો એડ કરી દીધો છે અને હજી આપણે એને 3 મિનિટ સુધી થવા દઈશું. હવે જો આપણું પાણી ઉકળે છે. હવે આપણે આમાં આ સમયે 3 મિનિટ પછી લોટ એડ કરવાનો છે. આવી રીતે થોડો થોડો લોટ એડ કરતા જવાનું છે. એમ કરીને બધો જ લોટ એડ કરી દીધો છે. હવે જે આપણે એક વાટકી ભરીને માપ લીધું હતું એ જ એડ કર્યો છે અને આવી રીતે વેલણની મદદથી આને સતત હલાવતા જવાનું છે કે જેથી એમાંથી ગાંઠા ના પડી જાય, કોઈ પણ જાતના એમાં લમ્સ ના રહી જાય, એ રીતે એને સતત હલાવતા જવાનું છે. એકદમ સ્પીડમાં હલાવવાનું છે. તમને ના ફાવે તો એક બાજુમાં સાણસીથી એને પકડી લો અને એક હાથે હલાવતા જાઓ અને સ્પીડમાં હલાવો. બધી જ બાજુથી ક્યાંય પણ કોરો લોટ ના રહેવો જોઈએ અને એ જ રીતે એને સતત હલાવતા જવાનું છે. જો આ રીતે કોઈ પણ ગાંઠા ના રહી જાય. અને આ સમયે તમારા ગેસની ફ્લેમ પણ થોડી મીડિયમ કરી દો. જો આ રીતે એને સતત હલાવતા જવાનું છે. વેલણથી મદદથી જ એને હલાવવાનું છે, કોઈ ચમચા કે એનાથી નહીં. આવી રીતે વેલણથી હલાવશો તો તમારું ખીચું બહુ જ સરસ હલાવાશે. અને તમારા જે સ્થળ છે, તમે જ્યાંથી જોવો છો ત્યાં ખીચુને શું કહે છે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. ક્યાંક આને પાપડીનો લોટ પણ કહે છે. તો હવે આપણે જે ખીચું છે એને બરાબર રીતે હલાવી દીધું છે અને એને સાઈડમાં મૂકીને આ રીતે એક તવો રાખ્યો છે જે લોખંડનો છે, ધીમા ગેસ ઉપર. એની ઉપર આ તપેલીને મૂકવાની છે આ ખીચાની. અને એને હવે આપણે ઢાંકીને 10 મિનિટ સુધી થવા દઈશું. અંદર સારી રીતે બફાઈ જશે. જો તમારો લોટ છે ક્યાંય પણ કાચો રહ્યો હશે તો એ સારી રીતે બફાઈ જશે.
આપણી ગેસની ફ્લેમ એકદમ સ્લો છે. જો એકદમ ધીમો ગેસ કરી દીધો છે અને 10 મિનિટ સુધી એને થવા દઈશું. 10 મિનિટ પછી આપણે આને ચેક કરશું. તો હવે આપણે એને ખોલીને જોયું છે 10 મિનિટ પછી, તો આપણો લોટ સરસ રીતે બફાઈ ગયો છે. જો ક્યાંય પણ કાચો નથી અને આપણું જો ખીચું પણ ક્યાંય બહુ ચોંટતું નથી. આ રીતે આખું જ ઉપસીને બહાર આવ્યું છે આવી રીતે હલાવવાથી. જુઓ, બહુ જ સરસ, બહુ ઢીલું પણ નહીં અને બહુ કાઠું પણ નહીં, એ રીતનું આપણું ખીચું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
હવે આને નીચે ઉતારી લઈશું અને સારી રીતે હલાવી લઈશું.
હવે જો આ રીતે નીચે ઉતારીને આવી રીતે સરસ રીતે હલાવી લીધા પછી આપણે એને એક બાઉલમાં સર્વ કરીશું. તો એના માટે મેં અહીંયા એક પ્લેટ લઈ લીધી છે, તેમાં એને કાઢી લઈશું આપણે આ ખીચું જે બન્યું છે તેને. જો કેટલું સરસ બન્યું છે, તમે જોઈ શકો છો. કલર પણ બહુ જ સરસ આવ્યો છે અને ક્યાંય પણ કોરો લોટ નથી દેખાતો, બધો જ સરસ રીતે ચડી ગયો છે. જુઓ, ખાવા માટે બિલકુલ તૈયાર છે. આનાથી તમે પાપડ બનાવશો તો પણ એકદમ સોફ્ટ તૈયાર થઈ જશે. હવે તમે ખીચું ખાવા માટે યુઝ કરો છો તો આ રીતે સિંગ તેલને એક ચમચીથી ઉપર રેડશો એટલે એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તેની જ સાથે આપણે જે અથાણાનો જે સાંભાર મસાલો, જે આચાર મસાલો કહે છે, તે આની ઉપર થોડોક સ્પ્રિંકલ કરી લઈશું, છાંટી લઈશું, જેથી તમને ખાવામાં બહુ જ મજા આવશે. તો જુઓ, એકદમ માર્કેટ જેવો ટેસ્ટી ખીચું આપણું ઘરે તૈયાર છે. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ આવા જ અવનવા વિડીયો જોવા માટે VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દો, સાથે બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરું તેની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો આગળ તમે કઈ રેસીપી જોવા માંગો છો તે પણ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો.